ઓહ, મારો દીકરો, દીકરા, મારો દીકરો આવતો રે બેટા, બહાર આવતો રે.
અરે બાપા, આ તમે પાછા આજે કમ્પ્લીટ રંગવા ના આવ્યા?
બેટા, મકીના પૈસા જોર આવેલા.
હા, એટલે જ તમે આજે જોર મેં છો અહીં ઉભા. તમને મકી ત્યાં લઈને મોકલા કે ઘર મેં તેલ નહીં મેં, તમે તો તમારું કઈ આવ્યા.
તો બેટા, તેલ તો નહીં મળ્યું, મેં મારું તેલ નાખી દીધું.
બસ શાંતિ આવણ બિંદાસ હુઈ ગયો ઘર મેં.
તો બેટા.
હા.
બધી વાત છે, તું ફોન જરીક ફાયદા, હા.
હોણી નહીં, મેં હોંડલી ફૂટી ગઈ.
ઓહો, હોંડલી કે કેમ તું એ ફોડ નાખી એમ મારો છોરા?
અરે હોંડલી પર કુકડા સડી ગયેલા.
ઓહ, પણ તું એ કુકડાનો કેન્ડિયો હું કાવ ગેર દીધેલો?
અરે બાપા, પણ સારો નાખેલો તે ઉઘડી ગયો.
ઓહો, બધું તું ઊંધું મારવા વાળો છોરો છે મારે એમ. બેટા, હું તારથી કંટાળી ગયો એમ.
અરે બાપા, પણ હું તમારાથી કંટાળી ગયો છું આ ઘર મેં જન્મ લીની.
ઓ બેટા, તું ટેન્શનથી લે.
હા.
હા, હું બિલ્ડિંગ બનાવી દઉં છું.
બિલ્ડિંગ?
ઓવે.
બસ, તમારે તો બસ એક પેગ મારી ટેન્શન નથી લે, બસ એટલું જ બોલવાનું.
તું મારો જ દીકરો હે, મારો જ દીકરો હે.
અરે પણ બાપા, ગંદાઈ ઘણો લાગે રે.
અરે તું કેદનની ભગત થઈ ગઈ?
અરે બાપા, પણ હું કઈ હું પીયો છું? તમે પીયો છો.
ભગત થઈ ગઈ તું.
પણ હું નથી પીતો.
હે બેટા?
હા.
તે રોંધ્યું કે નહીં કશું કે આમ?
પણ હું રોંધું, ઘર મેં તેલ છે નહીં.
પણ તેલ મનું તારે ભેડકું હેડકું બફરાય કે નહીં?
પણ ભેડકું ની તેલ વગર નહીં હાવ લાગે, તેલ મેઠું ખાવું પડે, નહીં ખાવું પડે?
કોણ શીશો રોંધે વો રોંધવા વાળો.
અરે પણ પોંચ સીસામાંથી તેલ જોઈએ.
ઓહો હો, લા તું પાછો મકી આલ દે, હું તેલ લઈ આવું.
ના ના, આજે મકી નહીં આલો, અને તું પર રંગવાન આવ્યું પણ.
પણ બેટા, હું રંગવાયો થી.
હા.
મારે બેટા ઘરનું ટેન્શન, બહારનું ટેન્શન, અરે મારે છોરાને બાયડી લાવવાનું ટેન્શન બેટા આમ.
અરે પણ બાપા, એટલું બધું ટેન્શન આવે નહીં પીઆય કે કોમે જવાય.
અરે બેટા, કોમે મને કશું ધારતું થી. આ મારે છોરાને કેવું સુખી રાખું એમ.
હો, આ રે આ સુકી આ વાળા છાપરા મેં નળી હંધી મેં પાછળ.
અરે બેટા, નળિયા તો તે સાત પદરું નહીં નાખું.
અરે પણ બાપા, ટાટ પતરું હોવા જોઈએ ને પણ.
અરે મારો જ દીકરો, પણ બાકી મારો જ દીકરો કેમ તો.
હો, તમારો દીકરો બસ એમ કીકીન જિંદગી મારી જિંદગી ઝંડ થઈ
સારું સારું, પરા ઘર મેં બેહે બેટા. મારા છોરા, આ બેટા પાણી ઘણું પડ્યું આમ.
પણ પડે ને બાપા, નળિયા નહીં હે.
તું પર બેહ મારા છોરા, એમ મારા છોરા.
હા.
તું બેટા કઈ છે કાળી કસરાળી તો બાયડી જોઈ લાવ ખાલી. બાકી તાર બાપો દાવત કડીકુ વેચીન ભર દેશે એમ મારા છોરા.
અરે પણ બાપા, હોવા જોઈએ ને, કાળે કસરાળી થી હોવા જોઈએ ને પૂછું.
તું બેટા, તું હુકાવી વાત કરે મારા છોરા.
તાર બાપો પીએ એટલે તું મારા છોરા દારૂડિયો નહીં સમજતો મને.
હા.
તાર બાપો ટેન્શન ને કારણે પીતો હોય કેમ? એમ તું મારો દીકરો કેમ?
હા.
બેટા.
હા.
તું મારો દીકરો.
હા.
હે બેટા.
હા.
તું મારી છોરા ની તો બાયડી જોઈ લાવ.
હા.
બાકી તારો બા રોડ વાળો વાળો વેચી દેશે.
હા હા બાપા, હા.
હા, એટલે તું ટેન્શન થી લે.
હા. હા હા હા.
તું બાયડી લાવ ખાલી.
હા.
તું મારો દીકરો એટલે હું તારે હારું જે કે તે કરું મારે છોડ.
પણ છોડા છે બાપા તું.
હું છે બેટા?
તારો કંકા સોમ સોમ મારી જિંદગી ઝંડ થઈ ગયેલી છે. તમારા ઘેર જ્યારથી મારા પગલા પડ્યા ને તોથી કશું સારું થયેલું જ નહીં. મારી જિંદગી ઝંડ થઈ ગયેલી છે.
એટલે બેટા તને એમ છે તાર બાપો દારૂ પીન બોલ.
એટલે દારૂ પીને બોલે, તમે કોરત કશું બોલતા નથી.
હે, એટલે દારૂડિયો ગણ્યો મન?
તું જન્મનો છે જ બાપા દારૂડિયો.
હે?
હા.
એટલે દારૂડિયો છું?
અરે બાપા, એટલે જ કોઈ મને બાળી નથી હાલતા. તું ઘણો દારૂડિયો ઘણો.
હે, મારે છોરો મને દારૂડિયો કેમ?
એટલે બાપા, પણ તું વ્યવસ્થિત સારી રીતે રહેતો છે, તને તેલ લેવા દુકાને મોકલો મકેલીને, એટલે તું તેલ લાવવાનું ભૂલીને પર દારૂ પીને આવ્યો.
એટલે હું દારૂડિયો, તું એટલો તો હારો.
હા, તમે એટલો હારો ને બાપા, તમે પણ તમે તો રાત હોય કે દન રોજ કોઈ દન હારા આવતા જ નથી ઘેર એમ પૂછું.
એટલે બેટા
ઝેરો દર પીન, ઝેરો દર દારૂ પીન, દુકાને તેલ લેવા મોકલે તો એ પૈસાનું મકીનું પૈસાનું દારૂ પીને આવે.
એટલે બેટા તું શું સમજાડે તારે બાપા? તું મારે મોડે દારૂડિયો કે એટલે તું જો જોણતો થી.
અરે બાપા, તને કોણ નથી જોણતું? આખા ગોમે જોણે દારૂડિયો છે ત્યાં આવ્યો.
બેટા તું દારૂડિયો દારૂડિયો નથી કરે મારો દીકરા. એમ હું જાણકાર એટલે કોઈનો બાપ જાણકાર નહીં હોય મારે છોરા. તું આજે મને દારૂડિયો કીધો? હમ.
પણ બાપા, તમે કરો એટલે મારા પછી તમને કું પડશે. તમે દારૂડિયા છો પછી તમે દારૂડિયા, તમને કોઈ કહે નહીં ગોમે આવ્યો ભગત છે એમ.
એટલે
દારૂડિયા એટલે દારૂડિયા અમે જ કહેશે.
તું ઘણો હારો.
અને આખા ગોમે હાથે હાથે મારી ઇજ્જતની પથારી ફરી ગયેલ છે, આ દારૂડિયા છોરો આવ્યો.
તું હારો લા, તું હારો.
અરે તમારા લીધે હું પણ અટક બગડી રહ્યો છું.
ઓ
મને ફળિયા વાતો કરે આ દારૂડિયા છોરો, એટલે કોઈ ભોંધે નથી કરતું મારી.
ઓહો હો હો, તું રે બેટા, તું કર, હું ભાળું. તું પેણ, તું ઘર બંધ, તને ભાળું. હા, હું થી રેતો તારે ઘેદી ઘેર થી રેતો.
હો, તું ના જા, મને કોઈ ટેન્શન નહીં.
હા
તું ના જા તો મને કોઈ ટેન્શન નહીં.
હા, તું મને દારૂડિયો કીધો ને બેટા, તું જિંદગીમાં શરત રાખજે, જિંદગીમાં શરત રાખજે બેટા, શરત રાખજે.
હા હા,
હું તારે ઘેર તો જતો રહું, હે, જતો રહું છું.
કોઈ ટેન્શન નહીં, ના જો.
હા, તું મને દારૂડિયો કે એટલે હું સમજ્યા તું મને? હમ.
અરે પણ બાપા, તમે ના જો ને પરા
હમ, હું સમજ્યા તું મને?
ફળિયા મેં ઇજ્જત કા નાખેલી છે ને. રોજ દારૂ પી.